તો પોરબંદરમાં કોસ્ટ ગાર્ડના હેલિકોપ્ટર ક્રેશમાં 2 જવાનના મોત થયા છે. હેલિકોપ્ટરમાં સવાર 4માંથી 1 જવાનનો બચાવ થયો છે, 1 જવાન હજી પણ લાપતા છે. ત્યારે કમાન્ડન્ટ વિપિન બાબુ અને કરણસિંહના મૃતદેહ મળી આવ્યા છે. ઇજાગ્રસ્ત જવાનને સારવાર માટે હાલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ત્યારે કોસ્ટ ગાર્ડે porbandar પાસેના સમુદ્રમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. ગૌતમ નામના જવાનને હાલ સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડાયા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ઋષિ થાનકી જોડાયા છે આપણી સાથે. ઋષિ, જણાવશો અન્ય એક જે છે તેમની શોધખોળ અત્યારે હાથ ધરવામાં આવી રહી છે અને શું અત્યારે હાલ વિગત?
એ હાલ Cost Guard છે તે તનતોડ મહેનત કરી રહ્યું છે. જે હજી લાપતા ક્રૂ મેમ્બર છે તેને લઈને Cost Guard દ્વારા શીપ અને એરક્રાફ્ટ મારફત હજી સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. વાત કરીએ તો જે જવાન છે, ઈજાગ્રસ્ત જવાન છે ગૌતમ, તે જામનગરની મિલિટરી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને જે મૃત પામેલ જે જવાનોના સમાચાર આવ્યા છે, વિપિન બાબુ અને કરણસિંહ, તેમના મૃતદેહોને porbandar લાવવામાં આવ્યા હતા. હજુ પણ વાત કરીએ તો Cost Guard દ્વારા સમુદ્રમાં સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. કોસ્ટગાર્ડના જવાનો છે તે પણ ચિંતિત જોવા મળી રહ્યા છે.
જી, આભાર ઋષિ સમગ્ર માહિતી બદલ.